અને હજી જેને લાગ ટપકે એને કહી દઉં છું કે અહીંયા સીટ ઉપર કોઈ બહારના નજર ન કરતા, અહીંયા અમારો ગણેશ તૈયાર છે. અને એને અમે પટેલ સમાજ જો અહીં ખંભે બેહારીને ધારાસભ્ય બનાવવાના છે ભાઈ. એટલે કોઈ એમમાં
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈ એવું કહી રહ્યા છે કે બીજા કોઈ લોકો આ બાજુ નજરે ન નાખતા અને અહીંયા અમારા ગણેશભાઈ જ કાફી છે. જી બિલકુલ, ગણેશ ગોંડલને તમે બહુ સારી રીતે ઓળખતા હશો. ગણેશભાઈ જ્યારે સુખ અને દુઃખની પરિસ્થિતિ હોય ત્યારે પણ હંમેશા માટે લોકોને સહાય આપતા હોય છે, એટલે કે લોકોની સાથે ઊભા રહેતા હોય છે. અને એ છે મિત્રો આપણા ગણેશભાઈ. જે લોકો ગોંડલના બહારના છે એ લોકો કદાચ નહીં સમજી શકે કે ગણેશભાઈ કોણ છે, પરંતુ જે લોકો ગોંડલના છે એ લોકો તો બહુ સારી રીતે જાણે છે કે ગણેશભાઈ કેવા છે. મિત્રો, હું તમને કહી દઉં, જ્યારે કોરોના જેવી પરિસ્થિતિ આવી ને ભાઈ, ત્યારે પણ એમને બહુ એટલે બહુ સારી એવી સેવા કરી હતી. એટલું જ નહીં ભાઈ, પરંતુ જ્યારે બિપોરજોય વાવાઝોડું આવ્યું, ગરીબોના ઘર પડી ગયા મિત્રો, ત્યાં પણ એ ગાડી લઈને તરત પહોંચે ને એમને રહેવા માટે સુવિધા કરી મિત્રો. અને આ છે મિત્રો ગણેશભાઈ. હવે એ ગણેશભાઈ જ્યારે ચૂંટણી લડશે ત્યારે કેવી લડશે, અને આજે પણ તમને એક વિડીયો બતાવવાનું છું, જે વિડીયોમાં એક ભાઈ શું કહી રહ્યા છે ગણેશભાઈ વિશે એ તમને આગળ વિડીયો બતાવશું અને વિડીયો જોયા પછી તમે કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં વિડીયોની શરૂઆત કરીએ છીએ. વિડીયોની શરૂઆત કરું એની પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર મારા ભાઈઓ પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે હું જે તમને વિડીયો બતાવું છું ને ભાઈ, આ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપણને મળ્યો છે, જેથી કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. ખાસ કરીને તમારે નોંધ લેવી. હવે હાલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
અને હજી જેને લાગ ટપકે એને કહી દઉં છું કે અહીંયા સીટ ઉપર કોઈ બહારના નજર ન કરતા, અહીંયા અમારો ગણેશ તૈયાર છે. અને એને અમે પટેલ સમાજ જો અહીં ખંભે બેહારીને ધારાસભ્ય બનાવવાના છે ભાઈ. એટલે કોઈ એમમાં.